નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો આ સ્પેશિયલ એપિસોડ આપણે વતન ખેરાળુથી કરી રહ્યા છીએ. આજે 15 ઓગસ્ટ અને 15 ઓગસ્ટ 1947 આ દેશ આઝાદ થયો, અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો અને દેશના જે સ્વાતંત્ર્ય સૈનિકો હતા, મહાત્મા ગાંધી, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, મૌલાના આઝાદ, એ બધાના નેતૃત્વમાં જેમણે આઝાદીનો જંગ ખેલ્યો, એ સ્વાતંત્ર્ય સૈનિકોને આ દેશ સુપ્રત કરાયો. પંડિત જવાહરલાલ નહેરુ જેવા વિઝનરી નેતા એ વડાપ્રધાન બન્યા અને સરદાર પટેલ જે એમના માટે મોટાભાઈ તુલ્ય હતા, ક્યારેક પિતા તુલ્ય પણ મનાતા હતા, એ નાયબ વડાપ્રધાન બન્યા. અને એ જ સરકારમાં ક્યારેક હિન્દુ મહાસભાના અંગ્રેજોની કૃપાથી ફઝલુલ હકની મિનિસ્ટ્રીમાં બંગાળમાં ફાઇનાન્સ મિનિસ્ટર રહેલા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ પણ જોડાયા. ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રાલય એમને હવાલે થયું. રાષ્ટ્રીય સરકારની સ્થાપના થઈ. શ્યામા પ્રસાદ મુખર્જી એ અત્યારના જે શાસકો છે, નરેન્દ્ર મોદી આણી મંડળી, એમના આરાધ્ય પુરુષ. સ્વાતંત્ર્યવીર સાવરકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની હિન્દુ મહાસભા એ મુસ્લિમ લીગ, ઝીણાના મુસ્લિમ લીગ સાથે પ્રાંતોમાં સરકાર ચલાવતી હતી અંગ્રેજોની કૃપાથી, જ્યારે કોંગ્રેસના નેતાઓ સાગમટે જેલમાં હતા અને અંગ્રેજોને મદદ કરી રહ્યા હતા હિન્દુ મહાસભાના આ નેતાઓ, જેમને અત્યારે ઇતિહાસનું વિકૃતિકરણ કરીને સ્વાતંત્ર્ય સૈનિક તરીકે સ્થાપિત કરવાની કોશિશ કરવામાં આવે છે. સાવરકર તો મહાત્મા ગાંધીની હત્યાના કેસમાં પણ છેલ્લે સુધી એ શંકાની સોય એમના તરફ હતી. નથુરામ ગોડસે સાંગલીમાં આરએસએસ નો બૌદ્ધિક પ્રમુખ હતો અને સાવરકરનો નિષ્ઠાવંત પ્રમોટી હતો. સાવરકરના નાણાંથી એ અખબાર ચલાવતો હતો જેણે ગાંધીજીની હત્યા કરી. અને ગોપાલ ગોડસે એમના નાના ભાઈ જે હત્યામાં જેલવાસ પણ ભોગવી ચૂક્યા. એમની સાથે અમારી સતત ચર્ચાઓ થતી હતી એ જીવ્યા ત્યાં સુધી. એ મુંબઈમાં હિન્દુસ્તાન સમાચાર ન્યૂઝ એજન્સી, જેમાં અમે કાર્યરત હતા, હિન્દી વિભાગમાં, ત્યાં આવતા હતા અને ઘણી બધી ચર્ચાઓ થતી હતી. એમને છે ને મહાત્મા ગાંધીની હત્યાનો કોઈ જ એમને છે ને એમને કોઈ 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 એમણે ખોટું કર્યું છે એવી કોઈ ભાવના પણ એમનામાં નહોતી. અને એમના જે અત્યારના અનુયાયીઓ છે એ સાવરકરને અને નથુરામ ગોડસેને આરાધ્ય પુરુષ ગણે છે, ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ. આજે લાલકિલ્લા ઉપર 11મી વખત માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધ્વજવંદન કરવાની સાથે જે ભાષણ કર્યું, એ ભાષણ કરતા સૌથી વધુ જે ચર્ચા થઈ એ કે એમને જેમાં સેડિસ્ટ પ્લેઝર મળે છે, પરપીડન વૃત્તિથી માણસ પીડાય છે અને બીજાઓને દુખી થતા જોઈને એને આનંદ આવે છે. રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા સત્તાવાર રીતે, એટલે કે કેબિનેટ મિનિસ્ટરની રેન્ક, બંધારણીય હોદ્દો અને એ પ્રોટોકોલ પ્રમાણે આ સમારંભમાં અને કોઈ પણ સરકારી સમારંભમાં રાષ્ટ્રપતિના નોટિફિકેશન મુજબ, પ્રોટોકોલના આદેશો મુજબ એ સાતમા ક્રમે આવે, પરંતુ એમનું અપમાન કરવાની નરેન્દ્ર મોદીની જે સેડિસ્ટ પ્લેઝર વૃત્તિ હતી એને કારણે એમને પાછળથી સૌથી છેલ્લી જે હરોળ હતી એની આગલી હરોળમાં બેસાડ્યા. અને પછી સંરક્ષણ મંત્રાલય પાસે એક ખુલાસો કરાવ્યો કે આ બધી વ્યવસ્થા છે ને સંરક્ષણ મંત્રાલયે કરી બેઠક વ્યવસ્થા, અને ઓલિમ્પિકમાં જે લોકો મેડલ લઈને આવ્યા એમને આગળ બેસાડવા માટેની વ્યવસ્થા હતી, એટલે રાહુલ ગાંધીને પાછળ બેસાડ્યા. ના, હકીકત આ નથી. રાહુલ ગાંધીનું અપમાન કરવું એ નરેન્દ્ર મોદીનો જાણે કે સિદ્ધાંત છે. એને આનંદ આવે છે, પણ એને રાહુલ ગાંધીનું મોઢું જુએ અને એને સન્નિપાત થાય છે. કારણ કે 2024ની ચૂંટણીમાં 400ના ડીંગ જે ભાઈ મારતા હતા એ બહુમતી પણ ન મેળવી શક્યા પાર્ટીની અંદર, એટલે 240માં ભારતીય જનતા પાર્ટી સમેટાઈ ગઈ અને એમણે બે કાખ ગોળી પર પોતાની સરકાર, લંગડી સરકાર રચવી પડી અને તંગડી ઊંચી રાખવાની કોશિશ કરે છે, પણ ચહેરાનું નૂર છે ને લોપાઈ ગયું છે, તમે બધા જોઈ શકો છો. હજુ ગઈકાલે જ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા. રાહુલ ગાંધી નું એક એક એક્શન આ દેશના લોકો ખૂબ માઇન્યુટલી ઓબ્ઝર્વ કરી રહ્યા છે. પ્રજાજનોના પ્રશ્નો એ લઈ રહ્યા છે, સામાન્ય વર્ગના લોકોના પ્રશ્નો લઈ રહ્યા છે. નરેન્દ્ર મોદીની સરકારના ભ્રષ્ટાચાર, એમના દુરાચાર, એના સામે છે ને પ્રશ્નો કરી રહ્યા છે, જેના જવાબ આપવા એ મોદી સરકાર માટે, સોરી મોદી સરકાર નહીં, હવે તો એનડીએ સરકાર, આમ તો પેલા મોદી ગારંટી, મોદી ગારંટી, મોદી સરકાર કહેતા હતા. મોદીજીના નેતૃત્વવાળી એનડીએ સરકાર એ જવાબ આપી શકતી નથી. અને તમને ખબર છે કે વકફ એક્ટની બાબતમાં અને બ્રોડકાસ્ટ એટલે મીડિયાને મોઢે તાળા મારવા ઇન્દિરા ગાંધીએ પણ જે નહોતું કર્યું એવું નરેન્દ્ર મોદી કરવા માંગતા હતા, એ બ્રોડકાસ્ટ બિલ, એમાં પારોઠના પગલા ભરવા પડ્યા એમણે. નરેન્દ્ર મોદીને રોજે રોજ બહુમતી છે કે નહીં એની ચિંતા રહે છે, ગબડી જવાની ચિંતા રહે છે. હવે તો આરએસએસ પણ નરેન્દ્ર મોદીના સમર્થનમાં ખુલ્લેઆમ નથી અને ખુલ્લેઆમ સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એ એમની ટીકા કરે છે, એ તમે બધા જાણો છો. તમને ખ્યાલ હશે કે શપથવિધિ થયો, ત્રીજી વખત નરેન્દ્ર મોદીનો શપથવિધિ થયો પ્રાઇમ મિનિસ્ટર તરીકે. એમની મંત્રી પરિષદનો શપથવિધિ થયો ત્યારે રાજ્યસભામાં વિપક્ષના નેતા, સત્તાવાર રીતે વિપક્ષના નેતા જે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે, કેબિનેટ મિનિસ્ટરની રેન્ક ધરાવે અને બંધારણીય હોદ્દો ધરાવે, એ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ પહેલી હરોળમાં હતા જરૂર, પરંતુ પીએમઓના એક અધિકારીની બાજુમાં એમને બેસાડવામાં આવ્યા હતા અને એ અધિકારી મિશ્રા, પીકે મિશ્રા, એ બાજુમાં બેઠેલા એક મહિલાજી એમની સાથે સતત વાતો કર્યા કરતા હતા. એટલે કે જાણે કે મલ્લિકાર્જુન ખડગેનું અપમાન કરવાની સાજિશ એ વખતે પણ રચાઈ હતી. પરંતુ કોંગ્રેસના આ નેતાઓ જે દેશની પરંપરા છે એનો લોપ ન થાય એટલા માટે આને અપમાન નથી ગણતા, પણ આ સામેવાળાની મનોવૃત્તિ જે છે, સેડિસ્ટ પ્લેઝરની મનોવૃત્તિ છે અને બરાબર ઓળખી ગયા છે.
ભાષણ કર્યું ભાઈએ આજે, અને તમને ખબર છે કે લાલ કિલ્લો એમને લીઝ ઉપર આપી દીધો છે. ભાઈ શ્રી બધું અદાણીને પધરાવી રહ્યા છે. જાહેર ક્ષેત્રના એકમો, બંદરો, એરપોર્ટ, ધારાવી ઝુંપડપટ્ટી, એશિયાની સૌથી મોટી ઝુંપડપટ્ટી, સોનાની લગડી જેવી જમીન જેને ડેવલપ કરવામાં એમને છે ને, ક્યારેક તો એવી પણ ચર્ચા થાય છે કે નરેન્દ્ર મોદી એમાં ભાગીદાર છે. અમારી પાસે એના કોઈ પુરાવા નથી, પરંતુ હિન્ડનબર્ગનો રિપોર્ટ આવે છે, નરેન્દ્ર મોદી અને અદાણીનું નામ જોડાય છે, ત્યારે આખી ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસને કેમ ટાર્ગેટ કરે છે? એટલે બધા સમજી શકે છે કે કંઈક દાળમાં કાળું છે કે આખી નાખી દાળ કાળી છે. ભાઈ શ્રી આજે લાલ કિલ્લા ઉપરથી ભાષણ કર્યું અને લાલ કિલ્લો પાછો ઉધારીનો હવે તો છે, કારણ 2018થી 5 વર્ષ માટે 25 કરોડ રૂપિયામાં એમણે દાલમિયાની કંપનીને એ લીઝ કરી, લીઝ આપી. મને લાગે છે હવે સાઉથ બ્લોક અને નોર્થ બ્લોક પણ કદાચ આવતા દિવસોમાં લીઝ ઉપર આપશે. સરકારી કચેરીઓ તો હવે સમાંતર સરકારી કચેરીઓ તો એમના રાજમાં ઊભી થવા માંડી છે. ગુજરાતમાં તો ઘણી બધી બેનામી કચેરીઓ, સરકારી કચેરીઓ નીકળી પડી છે, આપણી જાણમાં આવી છે, એ તમે જાણો છો. પણ ભાઈશ્રીએ ભાષણ શું કર્યું? લાલ કિલ્લા ઉપરથી ભાષણ કરે ત્યારે સરકારનું પોતાનું વિઝન શું છે આવતા વર્ષનું, એ વિઝન મૂકવાને બદલે દર વખતની જેમ નરેન્દ્ર મોદી એ વિપક્ષો ઉપર પ્રહાર કરવા માટે, જાણે કે પ્રચાર કરવા માટે, ચૂંટણી પ્રચાર કરવા માટે આ છે ને ભાષણનો ઉપયોગ કરે છે. જે રીતે લોકસભા કે રાજ્યસભાની અંદર એ ભાષણ કરે છે, જે લાઈવ ટેલિકાસ્ટ થાય છે, એને પણ એ જ રીતે એ પ્રચાર ભાષણ કરતા હોય એવી રીતે કરે છે. વિપક્ષોની ટીકા કરવા માટે અને પ્રચાર માટે આ ભાષણ કરે છે. એમણે બાંગ્લાદેશમાં હિન્દુઓના રક્ષણ માટેની વાતો કરી. આપણે અગાઉના એક એપિસોડમાં કહ્યું હતું કે ભાઈ હિન્દુ સરકાર ચલાવે છે એમ કે છે, દાવો કરે છે. ભારતીય જનતા પાર્ટી હિન્દુઓના વોટ પર જીવે છે, પણ નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર, એમની સરકારના આદેશ એવા છે કે બીએસએફ બાંગ્લાદેશમાંથી જે હજારો હિન્દુઓ ભારતમાં પ્રવેશ કરવા માંગે છે એમને ગોળીએ દેવાની તૈયારી સાથે પાછા ધકેલે છે. અને અહીંયા સંઘ પરિવારવાળા એ રેલીઓ કાઢે છે, કે છે કે સેંકડો લોકો ને મારી નાખ્યા ત્યાં આગળ. પણ જ્યારે ઢાકેશ્વરી માતાના મંદિરમાં જ્યારે મોહમ્મદ યુનુસ, જે ઇન્ટરિમ ગવર્મેન્ટના ચીફ છે, એ દર્શને જાય છે અને ત્યાં હિન્દુ સંગઠનોને મળે છે, ત્યારે એ હિન્દુ સંગઠનોનું એમ કહેવું છે કે બાંગ્લાદેશમાં 5 હિન્દુઓની હત્યા થઈ છે, 250 જગ્યાએ હુમલા થયા છે 50 જિલ્લાની અંદર. આ એમનો ઓફિશિયલ રિપોર્ટ છે. પણ ભારતની પ્રજાને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે છે. પાછા ભાઈશ્રી એમ કહે છે કે એની સલામતીની ચિંતા આપણે કરીએ છીએ. તો ભાઈ, તમારે જ સલામતી કરવાની છે. મમતા બેનર્જીએ કહ્યું કે હું શરણાર્થી તરીકે એમને સગવડ આપીશ, પણ ભાઈશ્રી બીએસએફ એને પાછા ધકેલે છે મોતના મુખમાં મોકલવા માટે. એ એમનો હિન્દુ પ્રેમ. અને દુનિયાભરમાં હિન્દુઓ એ રેલીઓ કાઢે છે, વિરોધ નોંધાવે છે બાંગ્લાદેશનો. ભાઈશ્રી ભ્રષ્ટાચારની વાત કરે છે એમના ભાષણમાં, પરિવારવાદની વાત કરે છે, તુષ્ટિકરણની વાત કરે છે. ભ્રષ્ટાચાર ઉદયની જેમ પ્રસર્યો છે. તમારી સરકારમાં કેટલો ભ્રષ્ટાચાર છે? તમારી રાજ્ય સરકારોમાં કેટલો ભ્રષ્ટાચાર છે? અને આ અદાણી અંબાણીના ખેલમાં શું છે? અને ઇલેક્ટ્રોલ બોન્ડમાં શું થયું? આ પ્રશ્નો એ જાણે છે પોતે, અને એ જે બોલે છે એ અને વાસ્તવિકતા છે એ, એની વચ્ચે બહુ ફરક છે. લોકોએ હવે સમજવા માંડ્યા છે અને 2024માં એનું પરિણામ એમને મળી ગયું છે. પરિવારવાદની વાત કરે છે તો એમની સરકારમાં જે લોકો બેઠા છે એમાં પરિવારવાળા કેટલા છે? જેનો બાપ કેન્દ્રમાં મંત્રી હોય એનો દીકરો કેન્દ્રમાં મંત્રી હોય, જેનો બાપ મુખ્યમંત્રી હોય એનો દીકરો મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય. અને તુષ્ટિકરણ, ભાઈ શ્રી હવે નરેન્દ્ર મોદી એ આંધ્રપ્રદેશમાં મુસ્લિમોને માટે 4% અનામતના સમર્થક એવા ચંદ્રબાબુ નાયડુના એની કાખગોળીના ટેકે ઊભા છે, એમની સરકાર ચાલે છે. એવું જ કંઈક નીતિશ કુમાર જે બિહારના છે, જેમની પાછળ, જેમના સમર્થકો પાછળ એમણે ઈડી છોડી મૂકી હતી, પણ ભાઈશ્રીને ખ્યાલ આવી ગયો કે આ તો છે ને આપણને ગબડાવી શકે એમ છે, કારણ કે નીતિશ કુમાર એ લાલુ પ્રસાદ અને તેજસ્વી યાદવના સંપર્કમાં છે. ભાઈશ્રી 1961 થી જે જનસંઘનો એજન્ડા હતો કોમન સિવિલ કોડનો, કારણ કે મુસ્લિમ વિરોધ એમાંથી પ્રગટ થઈ શકે છે, મુસ્લિમોને ટાર્ગેટ કરવા છે, એટલે એનું પણ છે. પાછા એમ કે છે કે સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોમન સિવિલ કોડનો અમલ કરો. તો ભાઈ 10 વર્ષે તમને યાદ આવે છે?
11મું વર્ષ ચાલુ થયું અને તમારા પહેલા અટલ બિહારી વાજપેયીની સરકાર હતી, બીજેપીના નેતૃત્વવાળી, કેમ એ વખતે યાદ નહીં આવ્યું? ગુજરાતમાં તો 30 વર્ષથી છે, કેમ યાદ નહીં આવ્યું? પણ હવે એમને લાગે છે કે પેલા ત્રણ રાજ્યો ગુમાવવાની સ્થિતિ આવીને ઊભી છે. મહારાષ્ટ્ર, ઝારખંડ અને હરિયાણા, આ ત્રણ રાજ્યો અને જમ્મુ કાશ્મીરમાં તો એમની કોઈ છીંગણી નથી લેતું. એ જમ્મુ કાશ્મીરમાં તો લેફ્ટનન્ટ ગવર્નરની મારફત રાજ કરે છે અને એને અધિકારો આપે છે. એટલે એ આ રાજ્યોમાં ચૂંટણી જો યોજે અને યોજાશે અને એમાં જો એ હારી જશે, ભારતીય જનતા પાર્ટી હારવાની શક્યતા ઘણા બધા સર્વે વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે ભાઈનું શું થશે? અને એમની પાર્ટીમાં જ એમનું સમર્થન ઘટવા માંડ્યું છે, એ પણ એટલી જ હકીકત છે. ઉત્તર પ્રદેશ જેમાં છે ને ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલા વર્ષોથી રાજ કરે છે, ત્યાં જે સીએસડીએસ એટલે કે નરેન્દ્ર મોદીની સમર્થક એક સંસ્થા, એણે જે સર્વે કર્યો એમાં વડાપ્રધાન તરીકે રાહુલ ગાંધીનું રેટિંગ એ નરેન્દ્ર મોદી કરતા પણ વધારે ઊંચું છે અને એનો સન્નિપાત નરેન્દ્ર મોદીને થવો એ સ્વાભાવિક છે. લશ્કરનો ઉપયોગ રાજકારણમાં ન થાય, પણ 2019ની ચૂંટણીમાં આ ભાઈએ શહીદોની તસવીરો પાછળ રાખીને વોટ માંગ્યા હતા, એ તમે ભૂલ્યા નથી. અને અત્યારે એ એર સ્ટ્રાઇકને યાદ કરે છે. એટલે એની અને અમે ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણો તો આપણે જાણીએ જ છીએ. 2010માં આરએસએસ એ વિરોધ કર્યો તો છતાં ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીએ ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી ત્યારે જનગણના જે સમાજોની જનગણના, જે જાતિગત જનગણનાની વાત હતી એને સમર્થન આપ્યું હતું. આ ભાઈ અત્યારે ફરી ગયા છે, એમની જ પાર્ટીએ જે કર્યું હતું એમાં તે ફરી ગયા છે. 2011માં જે વસ્તી ગણતરી થઈ એમાં જાતિગત જનગણનાના આંકડા આવ્યા, એનું એનાલિસિસ થાય એટલામાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી એનડીએ સરકાર 2014માં આવી અને પાછા એમ કે છે એમના નેતાઓ, જે મને લાગે છે બુદ્ધિનો ઉપયોગ કર્યા વિના, કે કોંગ્રેસે કેમ જાહેર ન કર્યા એ આંકડાઓ? આજે વસ્તી ગણતરી થાય ને કાલે છે ને આમ ચાંપ દબાવો ને આંકડાઓ નીકળી જાય એવું નથી હોતું. પણ એમણે એ કરવું નથી અને એટલા માટે એમના બેવડા ધોરણો હવે છે ને પ્રજા સમજી રહી છે. પાછા કહે છે કે વૈશ્વિક કંપનીઓ ભારતમાં નિવેશ કરવા માંગે છે, તો તમારા સ્વનિર્ભર ભારતનું શું થયું ભાઈ? મેક ઇન ભારતની વાતો કરતા તો એનું શું થયું? તમે તો ભારતે નામ નથી કરી શકતા.
ઇન્ડિયા that is Bharat એ બંધારણની અંદર છે, તમે સુધારો લાવો. આરએસએસ ના બધા જ ઠરાવોમાં ભારત શબ્દ વપરાય છે. ઇન્ડિયા that is Bharat એની જગ્યાએ ભારત એક નામ તો કરો, પણ એ તમારામાં હેસિયત નથી. પછી કહે છે કે એક્સપોર્ટ વધી રહ્યો છે, આપણું અર્થતંત્ર બહુ જ આગળ વધી રહ્યું છે, આપણે વિકસિત ભારત થવાના છીએ 2047માં, ગાજર લટકાવ્યું છે. અત્યારે શું થયું 10 વર્ષમાં એની વાત નથી કરતા. અને એ એક્સપોર્ટ વધી રહ્યો છે. ક્યાં એક્સપોર્ટ વધી રહ્યો છે ભાઈ? ચાઇનાથી તો આપણે ઇમ્પોર્ટ વધારીએ છીએ અને ચાઇનાને તમે છે ને, ચાઇના આપણી જમીન કબજાવે છે અને ચાઇનામાંથી તમે છે ને એટલો બધો ઇમ્પોર્ટ કરો છો કે જેથી એને $100 બિલિયન દર વર્ષે તમે ફાયદો કરાવો છો. નરેન્દ્ર મોદી, તમે મૂર્ખોને બનાવી રહ્યા છો. અને બીજું, 25 કરોડ લોકોને ગરીબી રેખાની ઉપર લાવ્યા એમ કે છે, સ્વર્ણિમ કાળ છે, પણ 82 કરોડ લોકોને મફત રાશન તમારે પૂરું પાડવું પડે તો આ વિકાસ ક્યાંનો ભાઈ? મને લાગે છે કે આપણા દર્શકો તો બુદ્ધિનો ઉપયોગ કરે છે અને બુદ્ધિનો ઉપયોગ કરીને વિચારશે કે ભાઈ કહે છે કે 25 કરોડને ગરીબીની રેખાની ઉપર લાવ્યો તો 82 કરોડને અનાજ કેમ આપવું પડે ભાઈ? મફત રાશન શું કામ આપવું પડે? અને એ પાછા એના સાટામાં વોટ માગે. સ્પેસ સ્ટેશનની વાત કરે છે, 6G ની વાત કરે છે, 2G, 4G, 3G, I mean 5G, એના પછી 6G ની વાત કરે છે. વાતોના વડા તો બહુ સરસ કરે છે, પણ એમાં તમારું યોગદાન શું છે? એ તો ઈસરો કરે છે અથવા તો બીજા લોકો જે પ્રાઇવેટ પાર્ટીઝ છે એ કરે છે. સરકાર તમારી ભ્રષ્ટાચારથી ખદબદે છે, સામાન્ય પ્રજાને માટે કશું કરતી નથી. તમે બટકા ફેંકો છો. ખેડૂતોને દર વર્ષે તમે 6000 રૂપિયા જાણે કે બટકું ફેંકી રહ્યા છો. જે ખેડૂતો આંદોલન કરે એમની માગણી શું છે? એમએસપી લીગલ જોઈએ, લાગત પ્લસ 50%. એ છે ને ડોક્ટર MS સ્વામીનાથનનો રિપોર્ટ કહેતો હતો ને, જે તમે વિપક્ષમાં હતા ત્યારે કહેતા હતા, પણ સત્તામાં બેઠા દિલ્હીમાં ત્યારે પેલી સલ્તનતની સરકારને જે કહ્યું હતું એ બધું વિસારે પડી ગયું. અને એટલે જ પેલા ખેડૂતોએ આંદોલન કર્યું, કારણ કે તમારે અદાણી અંબાણીને મદદ કરવાની હોય એને માટે તમે છે ને જે ખેલ કર્યો તો પેલા 3 કાળા કાયદા લાવવાનો, ખેડૂતોએ આંદોલન કર્યું, 700 થી વધારે ખેડૂતો માર્યા ગયા, પણ તમે એમએસપી લીગલ ન કરી અને એના બધાના પરિણામો એ તમને 2024ની ચૂંટણીમાં મળી ગયા, લોકશાહી બચી ગઈ. બાકી 400 પાર થઈ ગયા હોત તો આ બંધારણે તમે ફગાવી દેવાના હતા. અને અત્યારે તો જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે એમાં શેડ્યુલ્ડ કાસ્ટના લોકોને રાજી કરવા માટે આજે તમે જેકેટ છે ને બ્લુ પહેરીને આવ્યા, તમારી જાતને છે ને જય ભીમ વાળું જેકેટ પહેરીને આવ્યા એવું બતાવવાની કોશિશ કરી રહ્યા છો. નરેન્દ્ર મોદીને લોકો ઓળખી ગયા છે અને મને લાગે છે કે આવતા દિવસોમાં એમની સરકાર કેટલી ટકશે એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે જે કાખઘોડીઓ છે એ હવે છે ને એમને કેટલા સહન કરશે એ પ્રશ્ન છે. અને એટલા માટે લાલકિલ્લા ઉપરના ભાષણમાં એમાં દમ નહોતો, પણ આજે સૌથી વધારે જે ચર્ચા છે એ એ છે કે તમે પેલા જનનાયક રાહુલ ગાંધીને તમે અપમાનિત કરવા માંગો છો અને રાહુલને વધારે ને વધારે લોકોની સહાનુભૂતિ મળતી જાય છે. He doesn't care કરે છે અને છેલ્લી હરોળમાં બેસે છે કે પ્રજાની વચ્ચે બેસે, એ પ્રજાના પ્રશ્નો લે છે પ્રજાની વચ્ચે બેસીને, અને તમે શેઠિયાઓના હિતમાં કામ કરી રહ્યા છો નરેન્દ્ર મોદી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પણ આપણે 15 ઓગસ્ટ 1947ને યાદ કરવાની જરૂર છે. દર 15 ઓગસ્ટે આપણે આઝાદીનું પર્વ મનાવીએ છીએ. આપણે લોકશાહીને બચાવવાની છે, બંધારણને બચાવવાનું છે અને તાનાશાહી ન આવે એને માટે જાગતા રહેવાનું છે. નમસ્કાર.